રામ રામ ને સીતારામ બધાને. માતાજી હું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે હવે શિરાવી લીધું છે ને ઘરકામ ઘણું ખરું કમ્પ્લીટ થઈ ગયું છે. કપડાં ધોવાના એક આપણે બાકી છે. અને આજે થોડા ઘણા આપણે મોડા જ ઉઠ્યા હતા, કેમ કે કાલે આપણે માંડવામાં ગયા હતા માતાજીના, એટલે મોડા આવ્યા હતા, એટલે વહેલા કાંઈ ઉઠાણું નહીં. અને શિવાની બેન અત્યારે જાગી ગયા છે, પણ શિવાનીને અત્યારે નવરાવાની છે ને તો તૈયાર કરવાની છે, કેમ કે કાલ રમતી હતી ને કાલે એક બે વાર માથામાં ધૂળ અત્યારે નાખી દીધી હતી, પછી સાંજે તો કાંઈ નવરાવી નથી, વાટમાં જે થઈ ગઈ હતી. તો બસ અત્યારમાં અમને શિવાનીને નવરાવીને પછી તૈયાર કરી દેવી. અને તોરમાલને નીંદ નખાઈ ગઈ છે અને નાની ભેંસને આપણે જે આવું ખડ ન નાખવાનું એટલે એના માટે બહાર લેવા ગયા છે. આ બધાને તો વાટિયું ખડ નાખ્યું છે, પણ આને આપણે બાજરાની ને એવી નીણ કરવાની છે, એટલે અત્યારમાં હજી જો એને થોડું ઘણું નાખ્યું તો હજી નાખવાનું બાકી છે. તો બસ વાટવા જશે, પછી આપણે ભારાને એવું બધું લેવા જવાનું થાય. પણ આમ તો પેલા ભારા લેવા તૈયાર જશે, શિવાની નવીથી અત્યારે રમે છે એટલે અત્યારમાં નહીં નવરાવી, પછી નવરાવી તૈયાર કરી દેવું. અમારે અંકિતા બેન તો માંડવામાંથી ને એટલી મજા આવી ને એની વાત જવા દો ને, અત્યારે ઉઠ્યા છે ઠેઠ, અત્યારે શીરાવે છે. કેટલા વાગ્યા? કેટલા સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો છે તાર.
આ સાત વાગે ઉઠી તો.
ઠીક, તો શાંતિ રાખો જો. તો અત્યારે કેમ શીરાવો છો? પણ
ગુવારનું શાક છે. સવારમાં સાદું પીધું હતું.
ગુવારનું શાક સવારમાં સાદું પી લીધું ને અત્યારે ગુવારનું શાક ફાડ્યું ને, એટલે ગુવારનું શાક, રોટલી ને છાશ ને એવું અત્યારે હાલે છે.
શિવાની રાખવા વાગી.
શિવાની રમાડવા એ જ તમારે કામ હોય જ તે પેલા છે. તો શિવાની તો હારો હારો હોય જ ને.
હમણાં ધોયા.
હમણાં તો યા શિવાનીને રાખી એવું કામકાજ કર્યું અંકિતા બેને. અને પછી હમણાં લાઇટ આવે ને પછી ધોવાની કાઢવાની ને કપડાની. હજી મોટર ને ચાલુ થઈ ને એટલે આપણે કપડાને બપડા બધું એમને પડ્યું છે. અને પછી જ શિવાનીને આપણે નવરાવાની થશે. અને શિવાનીને એના પપ્પા હવે ઓલ બાજુ ને ઓલ બાજુ રમતા હશે. શિવાનીને એના રમકડાને એવું બધું પડ્યું હોય ને તો આપણે શિવાની બાજુ જવું નથી ને ફટાફટ નીંદ લેવા જતા રહેવી. પાડાને ખડ હોતા નાખ્યું પણ એને કઈ ખાવાનું હોય નહીં નીંદ, એને તો શાંતિથી બેસવાનું ને એવું બધું કામકાજ હોય. તો નિરાતે સાંયે બેઠો છે, તારા હાટું લેવા જાવ નીંદ, તારા મમ્મી હાટું, તારા હાટું નહીં, તારા મમ્મી હાટું. તો હાલો બાદ જતા રહેશે તો આપણે હવે આવી. સલાખો લઈ ગયા છે કે એવી કઈ બહુ ખબર નથી. હાલો સલાખો નહીં લઈ ગયા હોય તો તારે પૂળો વાળીને પછી લેતા આવશું આપણે. તો આપણે ઘરના હરગવામાં આવી ગઈ છે કેટલી શીંગું. કેટલા ટાઈમથી વાટ જોતા હતા ને આ હરગવામાં હબદેરાની શીંગું જ નતા આવતી, અત્યારે આવી છે ને તો આવી તો કેટલી આવી. અને બહુ જ લાંબી શીંગ થાય છે આમાં, મોટી મોટી. હજુ જો આવડી એટલી પાતળી છે તો કેટલી લાંબી શીંગ થઈ ગઈ છે, ઘણી ખરી દેખાય છે. પેલા નકર આમાં ફાલ આવ્યો ને પછી આમ ઓલો હું કાળી સરમી કે એવું હોય ને એવું આવી ગયું હતું આમાં, એટલે કે શીંગું નથી બેઠી. ફાલ ઘણો હતો પણ શીંગું નથી બેઠી, પણ અત્યારે ઘણી ખરી શીંગું આવી ગઈ છે. અને બા આ બાજુ પડામાં આવ્યા છે આઘા આઘા અલગ અલગ કાંક નીણ વાટવાની હોય ને નખી નખી, એટલે ઘણા આ બાજુ આઘા આવતા રહ્યા છે. તો આ બાજુ નીણ વાટે છે બા, અને આખો કેરો લેવાનો નથી કેમ કે અંદર ઝાર છે ને એટલા માટે, અને આપણે નાની ભેંસને ઝાર નથી નાખવાની, બાજરાની જ નીણ કરવાની છે. એટલે આ કોરે કોરે બાજરું છે એટલે નાખીને બા વાટે છે. નહીં બા ઝાર
બાજરા થોડો.
બાજરાને છોડવા. એટલે જો આ બાજરું બાજરું એટલી બસ તૈયાર કરી છે. અને આ બાકી લાગત વાટવી તો તમે બધે જાહેર છે જાન. હા, જાનની ન કરવાની હોય તો તો ઘણી થઈ જાય હજી આપણે.
બાજરું છે ને.
હમ ખડ ને એવું તો હાલે પાછું, હાલે ને એવું તો ખાલી એક જાહેર નો હાલે.
હાલે ને ખડ તો હાલે ને.
હમણાં થોડાક દિવસ ન નાખવાનું હોય પછી જ નખાય ન નખાય. હમ હજુ હમણાં ભેંસ વિયાણી છે ને એટલે એના માટે આવી અલગથી નીંદ લેવાની થાય છે. બાજરું ને એવું બધું, એને એવું બધું નીંદ નખાય. બાજરું એમ કહેવાય ગરમ હોય એવું બધું હોય એટલે બાજરા કરતી વાટી છે. તો એક બસ થઈ ગઈ છે તો હું નાખી આવું હવે. બીજા બધાને તો હાલે ને બીજું
બીજાને તો ઓલું બાજરું નાખી વાટવા.
વાટ વાળું આ નાની ભેંસને એકને નાખવાનું છે. હાલો તો બાય જો વાટ નાખ્યું એક બસ, તો આપણે લઈને હવે જતા રેવી. તો આપણે પૂળો લઈને હાલતા થઈ ગયા છીએ હવે. અને આ પૂળો આપણે ફજામાં મૂકવાનો છે, આ પછી નાખવાનો છે. બા બસ લઈને આવે છે ને એ નાખવાનું થાય બેને. આ એક પૂળો બાંધેલો કમ્પ્લીટ છે ને એટલે રોંઢા કોરાને એમ નાખવાનો થાય, એટલે તડકાનું વાટવાનું આવવું પડે. તો આ મૂક દેવું. જણક છે તો ખરા, પણ બા પણ હાલા જ આવે છે. બધાય સામું જોઈ રહ્યા છે, ખાય છે એ હોત ને સામું જોવે છે. આપણે બે પાડી વસાળે થઈને પૂળો વલમાં જવા દેવાનો છે, પણ બે મને હાલવા દે છે લાગે છે એવું હાલવા દે. હે દરવાજો રોકીને ઊભી રહી ગયું છે. આ આ પાડી આમ જાય ને એટલે તરત નાખી દેવું આપણે. ઘડીક વારમાં પૂળો આપણે પોગાડી દીધો છે અહીંયા. કેમ થયું? આ છે ને આમ ફરીને આમ ફરી કાંઈ આપણે ઘડીક વારમાં હવે એવા. હાલો કાંઈ વાંધો નહીં, હવે હમણાં બા લઈને આવે પછી આને નાખશે. અને હવે આપણે શિવાની બાજુ જ આવીને જો લાઇટ બાઇટ આવી જાય મોટર ચાલુ થાય પછી આપણે કપડાં બપડા ધોવાના થાય.
રામ રામ ને સીતારામ ડાયરા. ને તો મને તો એમ જ હતું, મેં કીધું આજકાલ ભેંસ વિવાણે છે ને તો આપણે બળી ખાવાનો વારો તો આવશે જ નહીં, પણ આજે ફાઇનલી બળી ખાવાનો મેળ આવી ગયો. કેમ કે બળી તો પછી ખાવા જ ન મળે. આમ ગમે ભેંસ કે ગાય કે વીવાય ત્યારે જ આપણને બળી ને એવું બધું ખાવા મળતું હોય, એટલે બળી ખાઈ જ નાખવાની હોય. મેં કીધું આજકાલ બળી ખાધા વગરના મને રાખવાના છે,
પણ હવે બળી નહીં થાય, હવે માવો થઈ જાય.
તો એ બળી જેવું જ થાય હો.
જો હજી નથી ઓલું છે, જો નકર તો અત્યારે બે ખાલી એક દી બે દી થયા હોય ને તો તરત દૂધ ફાટી જાય.
હા,
એટલે આજ કેટલા દિવસ થઈ ગયા?
આ કેટલા દી થઈ ગયા મને નહીં સાંભળતું.
ઘણા દી ના થઈ ગયા,
ચાર પાંચ દી થઈ ગયા, અઠવાડિયું થઈ ગયું, અઠવાડિયું આખું નથી થયું.
અઠવાડિયું આખું નથી થયું. પણ હા એવું ન હોય, અમુક ઢોરને પછી હબ દૂધ થઈ જાય, ખીરું ન રે.
હા,
એટલે આને હવે કેટલીક વાર લાગે છે હજી જો દૂધ
ઈ તોય હા ભાઈ તો બળે જેવું થાય, કેમ કે જે તાજે તાજું દૂધ હોય ને એટલે સારું ન હોય આમ કે આમ કે હબ બળી થઈ જાય એમ, પેંડા માવા કે એવું કઈ બને નહીં.
હા એમ ઓલો માવો કાઢવી એના કરતા તો હબ થઈ જાય, પણ આમ થોડીક બળીને થોડોક માવો ને એમ કહીએ.
<laughs> બે અડધું અડધું મિક્સમાં ત્યારે જ ખાવાની મજા આવે. આમ આમ હબ જલ્દી બળી બની જતી હોય ને તે ખાવાની ન મજા આવતી. આમ ઢેફલ્યું થાય, વરાળિયું કરે તો પછી મજા આવે. પણ આ રીતે આમ દૂધને ગરમ કરીને બનાવો ને તો બહુ મજા ન આવે. પણ થોડા ચાર પાંચ વહી જાય ને પછી બનાવો ને એ ખાવાની કાંઈ મજા આવે ને એની વાત જ પૂછોમાં. થોડુંક આમ માવા જેવું ને પેંડા જેવું થઈ જાય ને એટલે બહુ ભાવે, એવું હોય ને.
આ રબડું વધારે મજા આવે. હા, કેમ કે માવા જેવી થોડું ઘણું થવા મળે એટલે પછી મજા આવે ને.
તો હવે આપણે રબડી બનીને થઈ ગઈ છે તૈયાર, હવે ખાવાની બાકી છે.
ખાઈ નાખી હવે
હવે ખાઈ નાખી. કેવી સરસ મજાની બની, બહુ બળવા નથી દીધી હો.
થોડીક જ થઈ
તો થોડે થઈ જાય એટલે જો થોડું થોડું દૂધ રહે ને એ રીતે રાખી છે. કેમ આમ ટેસ્ટ બેસ્ટ કર્યો તો કે નહીં?
નહીં, હજી આમ ઊને ઊની છે, જ્યાં ખાલી એક વાટકા આમાં ઠરવા મૂકી પીવાની
નહીં, આવી રબડી હોય ને એટલે ખાવાની આમ મજા જ આવી જાય, કઈ ઘટે નહીં. જો બહુ દૂધ નહીં બળવા દેવાનું, થોડીક તો નાખ આમાં.
ઘટે નહીં.
મેં ખાધી જ નહીં તમને, તમે ખાઈ નાખી નહીં બળી એકલું.
હમણાં જ ખાધી, બળી ખાધી હતી. રબડી ક્યાં ખાધી હતી? એક જ વાર બળી બનાવી છે, બનાવી નથી.
હા, તો મેં બળી નહીં ખાધી એટલે એમ ભાગ ત્યાં નાખી દે.
હાલ
અંકિતાને કઈ બહુ ભાવે નહીં. આ તો કાલ હું કામ રિહાણ કેદ કરી
આ હું કરે છે?
હજે ન કીધું
એને કીધું હું કામ રિહાણા હતા એમ. હું કયો તા પાછા પૂછે આવશે
આવું છે. હવે એને આવું તું આવું છે એમ નહીં, હાલો એમ કેવાનું હતું.
તો એમણે કીધું તું તમે અંકિતાબેન તમારે આવું હોય તૈયાર થઈ જાવ, તો એમાં હું કાંઈ રોવા મળે ને આવું હોય તૈયાર ન થઈ જવાનું હોય.
એમ નહીં, બધા ક્યાં જતા હોય ને.
લે તો બધા જાતા, તમને કોને બાંધ્યા હતા? તમને કોઈ એમ તો નથી કીધું તાર ફરજિયાત આવવાનું જ નથી, તાર ઘરે જ રહેવાનું છે, એવું જ કોઈ નથી કીધું.
તો અંકિતાને રિહાવાનું કેવું કારણ ખબર હતું?
પૂછ્યું એટલે
આવું છે એમ પૂછ્યું ને એટલે એમ ન કીધું કે હાલ તૈયાર થઈ જાય, એમ કીધું તો ન રિહા.
મેં એમ કીધું, મેં એટલે મેં એવું પૂછ્યું તો ખબર છે, મેં તમારે આવવું છે એમ કીધું, આવવું હોય તો તૈયાર થઈ જાવ એમ.
આવું છે એમ પૂછ્યું ને એટલે રિહાણી, એટલે રિહાણી
તો એમાં મારો હું વાંક કહેવાય? હાલો તે એમ કહેવાનું આવું એટલે રિહાણા. તો તમે આપણે જ્યાં ગામ જવાનું થાય ને એમ
ન લઈ જવાય ના પૂછવાનું આવું છે
આવું એમાં સમજાઈ ગયું. એટલે અંકિતા બેન એમ પૂછ્યું એટલે નહીં આવે, એટલે આપણે એમ જ પૂછવાનું આવશે એમ.
નહીં. હાલો તો રબડી ખાઈ નાખી સરસ મજાની. ખૂબ મરે.
હા, હવે તો આ તો રબડી કહેવાય એટલે વાંધો નહીં, બળી હોય તો ન મારે એવું હોય ને,
હાલો બધા બળે ખાવા, બળે જેવું જ લાગે.
બળી જેવું લાગે તો લાવો.
ના ના ખાવાનું છે એમ એટલે એવું જ લાગે.
મજા આવી. ભાઈ બેને હવે રૂહમાંથી વાટું બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે નહીં?
એસોસિએશન હાલે છે. એટલો કપાસ ને ભગવાનને દીવાબત્તી કરવા માટે, વાટું કરવા માટે છે, એટલે કપાસિયા કપાસિયા કાઢવાનું હાલે છે.
કપાસિયા કાઢીને પછી વાટું બનાવવાની.
આવું રૂ થઈ જાય ને તો આવું પછી એની વાટું બનાવવાનું
હમ વાટું કેવી બનાવવાની?
સરસ મજાની. અત્યારે નથી બનાવી, જરૂર પડે ને બનાવી દેવાનું.
પેલા ફોલી તો વાળવી કયો તો કપાને ફોલવાનું હાલે. અને શિવાન પપ્પા તમે કેમ એટલા બધા આમ તાર બેઠા હો?
સર ટૂંકું પડે છે.
શર્ટ ટૂંકું નહીં પડતું, ફાંદ વધી ગઈ એમ નથી કહેતા.
માંડ માંડ આમ કેટલું ઘણીએ પછી સોર્યું રાખવું.
હવે આ કપડા કેટલા ટાઈમ થી સીવડાવ્યા છે એટલે પછી હવે હમ એટલે પછી હવે થાય નહીં ને હરખા આમ.
આ લગભગ જૂના જૂના છે, નથી એવું લાગતું. પણ તૂટતા જ નથી, મારે બદલાવ છે પણ તૂટે નહીં તો સુધી કઈ મૂક્યું નહીં.
તમે એક હારે કેટલી જોડી પહેરો ને એટલે ન તૂટે તમારે.
અમને બે જોડી એક દી.
સારું હાલો તો ફોલો તો ખરો, ફોલેલું ને ફોલેલું હું કામ ફોલો હો? આમાંથી લઈને ફોલો ને નહીં. હવે વંશ હોતા ને આવી ગયો, જો ફોલાઈ ગયું રૂ. હવે
હા,
ફોલાણું નથી ને ટેટી ખાવા આવતા રહ્યા હોય એમ કયો.
મોટા ભાઈ આજે હતા બાબરા, બાબરાથી આવ્યું કાંઈક સરસ મજાની ટેટી લાયા છે અને આપણે બે ગયા છીએ ટેટી ખાવા.
હમ ટેટી ખાવા ને અંકિતા બેન તો હજુ ફોલે જ છે.
હા,
ટેટી લેવા કપાળનું થોડું ઘણું વેચાણ કર્યું ને એટલા માટે લેતા આવ્યા
એ
એટલા માટે.
વેચાણ કર્યું એટલા માટે, બાબરા ગયા એટલા માટે.
આપણ બાબરા વેચાણ કરવા ગયા એટલા માટે જ લાવ્યા, નકર કાંઈ ઊંથા ઊંથા બાબરા નો ગયા હોય. વેચાણ હાટું થઈને તો ગયા હતા.
ઘર ખાલી થઈ ગયું. જો
આ ઘરમાં ખૂણામાં સકન નો રાખ્યો છે થોડોક, આપણે ખૂણો હાવ ખાલી ન કરાય એમ કે, એટલે ખૂણામાં મેં એટલો કપા પડ્યો રેવા દીધો હે. નહીં શિવાની પપ્પા
તો કેમ વહી ગયો?
તમે કેરના નથી ખાતા? લાવ્યા તેરના
પછી ઘડીએ ઘડીએ ન હોય ટેટી ખાવાની. હા,
સાચી.
આજ રિહાઈ જાવ.
આ
આ પૂછ્યું નહીં ખાઈ
ખાઈશ તારે
નથી ખાયું ને ઠેક વાંધો નહીં. હાલો રિહાઈ ગયા હે, રિહાઈ ગયા છે, મનાવતા નહીં, આ બાજુ રાખવા પડે, આમ રાખો.
જા વૈયા
રિહાઈ ગયા હે.
ખાઈશ તારે કેતા. હા પાડે છે.
હાલો તો સરસ મજાની વિહાન ને ખાવાની છે. વિહાન ને હોતન જરા જરા ટેટી સખાડી ને ખાવી હે તાર. હવે એ આમ અધર અધર બધી બાજુ નજર છે.
હાલો લઈ લો, હાલો
તમે લઈ લો, વળી રિહાઈ જાવ.
લઈ લો.
હા
લે શેર તો થાય.
આમ જો તો આવડે, આમ જો આવી શીર કરી. આમ જો શિવાની પપ્પા આવું ન હોય આવ. આમ જો, આમ જો તો ઉનાળામાં ટેટી ને તરબૂચ હાલશે કયો તો.
સાકું મૂકવાની થતી જ નહીં, ટેટી ખવાય નહીં કામ.
એટલે આટલી શીર અમારે ઘડીક વારમાં ખૂટી જાય ને તમારે
હા, બહુ ગળે છે, અમારે લાભ નથી દેવાનો.
એટલે એક બાજુ મૂકવા માંડ્યા તમારા ભાઈ જો.
હમણાં છે ને હમણાં છે ને મોટી ભાઈ ટેટી લાવી.
તમે ખાવી બીજી મોળજો.
હા, મારી ઈ મોટી ગતિ લાવી.
મેં કીધું મોટી મારા ભાગમાં મળી નીકળે. બસ શિવાની ના રાવ કરતા આવે છે.
આમ જોવે છે, પછી આમ કરીને આમ ઉલ્લે.
ઠેકડો મારે.
હા, જાવ તો તમારે જવું પડે.
બધા છોકરા છે રમાફાન ઘરે રમે છે, એટલે બા શિવાની લઈને અહીંયા આવ્યા હતા, પણ બાને હવે ગામ જવાનું થાય નહીં બા?
હા, ભાઈ આવી ગયો.
હા, આવી ગયા. હવે તૈયાર થવાનું આમ
હા, તો જે છોકરા અડે ને એને આમ સિંહ નાખે, હા એમ કરે.
અડોમાં એમ.
હા, જાવ તો.
હવે જય શિવાની બેન છોકરા કેવી રમે છે, એના છોકરા હોય ને ન્યા જ મજા આવે છે. અને નાની કુંડલ કાલ માંડવામાં જતા ના છોકરા હારે બહુ જ રમતી હતી, અને અહીંયા હતા સમજો. હવે તો અંકિતા બેન આવી ગયા છે. ઓહો, મૂકી દે તો એને કેમ રમે છે, કેમ રમે છે હે? સમજો, કટ પહેરાઈ છે ને તો ફરતી ફરતી કેવી ફરે. એને કોક પકડે નહીં, નથી ગમતું, વંશ રેવા દે, નહીં ગમતું એમ ટી શર્ટ નહીં. આ સમજો, અડે ની નો ગમે, એને છૂટું રમવું હોય. મારા દીકરો તૈયાર તો થઈ ગયા છે.
આપણે તો તૈયાર જ હતા, બા એક જ બાકી તૈયાર થવામાં હતા. આમ સબલા બબલા પેલો તો ભાઈ વિહાન પાસે આવી ગયા.
હાલો ને ચેર મોડું નહીં થતું.
હાલો ને બાપાજી, મોડું થાય. આજે આપણે જવાનું છે નાની કુંડળ, મારા પપ્પાના ફૂઈના ઘરે.
કાલે નાની કુંડળ, આજે નાની કુંડળ,
આજે નાની કુંડળ.
કાલ તારા ફઈના તારા ફઈ.
કાલ ફાઈન ઘરે ગયા હતા, આજ કાલ મારા ફાઈન ઘરે ને આજ મારા પપ્પાના ફાઈન ઘરે.
આજે એવું છે.
આજ એવું,
કાલે મારા ફૈજીન ઘરે ગયા હતા, આજ બાના ફૈજીન ઘરે જવાનું
આજ એવું છે.
એમ ને. આજે બા એના ફૈજીના ઘરે જાય છે.
આપણે તો આપણે નાની કુંડળ જઈને આયા ના કા અહીંયા કેવું મસ્ત મજાનું ઘરે રાંધવા મીણ્યા છે, સરસ મજાનું. સમજો ને, હારી હારી આઈટમ બનાવે. આજ તો ક્યાંક નાઈને રોકાઈ ગયા હોત તો ખોટમાં જાય એવું હતું.
આજ નહીં કે માંડવામાં જવાનું?
માંડવામાં જવાનું છે પણ વાળું પાણી કરી
ના ના, પૈસા દી લેવા ટાણે પડી જવે.
નારાયણ હાથ તો આવું કાંક તો બનાવે છે. અને વંશભાઈ શું કરે? હે,
દીવા બત્તી કરે.
અગરમ બગરમ.
અગડમ બગડમ કરશો?
આ અગડમ બગડમ જ કરે, દીવા બત્તી નહીં કરતો.
અગરબત્તી કરતા કરતા શું બોલશો? હાસુ બોલતો હે, એવું બોલશો?
અગડમ બગડમ. આ આંકર મને ક્યાં કટાર દેતો નહીં હો, યા કા આમ રાખ્યો.
નકરો આ નકરો ધુમાડો ધુમાડો જ આવશે ને. આ બસ શિવાની બેન સમજો હાલ આમ બે ગયા હે ને અંકિતા બેન એને હિસકાવે છે.
પણ બાળ નીચે છે ને એટલે ધુમાડો આવે છે.
એવું છે.
હવે બાળ થઈ ગયા ને એટલે
જાઓ અગડમ બગડમ કરી આવો, બીજું શું થાય.
અગડમ બગડમ ભલું કરજો માતાજી, અગડમ બગડમ સેવ વાંસ એવું કરીને આવશે. તો આપણે કાંઈક ઘરે નવીન વસ્તુ બનાવીને એટલે આખી વાંસળીમાં રમણ ભમણ કરી નાખી. આમ જો ઓલ બાજુ કોબીનું, આ બાજુ ડુંગળીનું, કાં ટમેટાની ગ્રેવી ને એવું બધું કરીને રાખ્યું છે. હવે આપણે ખાલી મંચુરિયન વઘારવાનું છે, પણ શિવાની બેન જો રોવાનું શરૂ કર્યું છે અત્યારે, તો ખાલી મંચુરિયન વઘારવાનું રહ્યું છે, એટલે વઘારે જઈને પછી આપણે વાળું પાણી ને એવું બધું કરી લઈશું. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.